છોટાઉદેપુરના મલાજા ગામ પાસે ટેમ્પો તણાયો. ટેમ્પોમાં રહેલા દૂધના કેરેટ પાણીમાં વહી ગયા. ગ્રામજનોએ ટેમ્પો ચાલકનું રેસ્ક્યુ કર્યું. ક્રેનની મદદથી ટેમ્પો બહાર કાઢવામાં આવ્યો છે. વિડીયો આપ જોઈ રહ્યા છો ABP Asmitaની સ્ક્રીન ઉપર. છોટાઉદેપુરના મલાજા ગામ પાસેના આ દ્રશ્યો છે કે જેમાં પાણીના પ્રવાહમાં ટેમ્પો તણાવા લાગ્યો. દૂધના કેરેટ પાણીમાં વહી ગયા. જો કે આસપાસથી ગામના લોકો તાત્કાલિક દોડી આવ્યા અને ટેમ્પો ચાલકને દોરડાના સહારે બચાવી લેવામાં આવ્યા છે. બાદમાં ક્રેનની મદદથી ટેમ્પો બહાર કાઢવામાં આવ્યો. છોટાઉદેપુરના રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયા. જોડાવાટ અને મોટા રામપુરાને જોડતું ગરનાળું જળમગ્ન થઈ ગયું છે. ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર અહીંયા બંધ થઈ ગયો. દર વર્ષે રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા હોય છે, જેના કારણે રસ્તો બંધ થાય છે અને 20થી વધુ ગામના લોકોને પરેશાની ભોગવવાનો વારો આવે છે. ગરનાળામાં પાણી દર વર્ષે ભરાઈ જાય છે અને દર વર્ષે 20થી વધુ ગામના લોકો હાલાકી ભોગવે છે, કેમ કે વારંવાર ગરનાળું પાણીથી ભરાઈ જાય છે, જેના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થાય છે.